ફેબ્રુઆરી મહિનામાં સુપ્રીમ કોર્ટે ઈડીની ઝાટકણી કાઢી હતી. સુપ્રીમ કોર્ટે એ વખતે કહ્યું હતું કે ઈડી ગુનાઓની સંખ્યાને બદલે કાર્યવાહીની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરે તો વધારે સારું રહેશે. એની સાથે કોર્ટે ઈડી દ્વારા દાખલ કરવામાં આવતા કેસોમાં દોષિતોને થતી સજાના ઓછા પ્રમાણને લઈને પણ ચિંતા વ્યક્ત કરી હતી. એ વખતે સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું હતું કે ઈડી સામાન્ય વ્યક્તિ સાથે આતંકવાદી કરતા પણ ખરાબ વ્યવહાર કરી રહી છે. ફરી એકવાર સુપ્રીમ કોર્ટે ઈડીની ઝાટકણી કાઢી છે, પણ આ વખતે તો ગુસ્સો જબરદસ્ત કર્યો છે. શું કહ્યું છે અને શું આખો કેસ હતો એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સુપ્રીમ કોર્ટે તમિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશનમાં કથિત કૌભાંડની તપાસ કરી રહેલા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટને ફટકાર લગાવી છે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બી આર ગવઈએ કહ્યું હતું કે કેન્દ્રીય તપાસ એજન્સી મર્યાદા ઓળંગી રહી છે. તેમણે ઈડી પર બંધારણનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો. કોર્ટે કાર્યવાહી પર રોક લગાવવાની સાથે એજન્સીને જવાબ દાખલ કરવા માટે પણ આદેશ આપ્યો. ઈડીનું વલણ મનસ્વી ગણાવીને સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવતા ચાલુ તમામ કાર્યવાહીને બંધ કરવાનો આદેશ આપ્યો. પહેલી વખત સુપ્રીમ કોર્ટે ઈડી પર આટલો જબરદસ્ત ગુસ્સો કર્યો છે. તમિલનાડુ સરકારની અરજી પર સુપ્રીમ કોર્ટે ઈડીને નોટિસ ફટકારી. હાઈકોર્ટે અરજી ફગાવી દેતા તમિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે તમિલનાડુ સ્ટેટ કોર્પોરેશનમાં રૂપિયા એક હજાર કરોડના કથિત કૌભાંડની તપાસ માટે ઈડીને છૂટ આપી હતી. સીજીઆઈએ કહ્યું કે આ ગુનો કોર્પોરેશન વિરુદ્ધનો કઈ રીતે હોઈ શકે? કોર્પોરેશન સામે ફોજદારી કેસ? તમારું એન્ફોર્સમેન્ટ બધી હદો પાર કરી રહ્યું છે. જ્યારે અધિકારીઓ સામે એફઆઈઆર છે તો ઈડી ત્યાં કેમ જઈ રહી છે? ઈડી સોગંદનામું દાખલ કરે અને જવાબ આપે. ઈડી બંધારણનું ઉલ્લંઘન કેમ કરી રહી છે? મર્યાદા ઓળંગી રહી છે, આ વાત પણ કરી. સાથે ચીફ જસ્ટિસ બી આર ગવઈએ એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુને કહ્યું કે ઈડી માત્ર બધી મર્યાદાઓ ઓળંગી નથી રહ્યું, પણ એ દેશના સંઘવાદનું પણ સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી રહ્યું છે. સુપ્રીમ કોર્ટે ભૂતકાળમાં પણ ઘણી બધી વખત ઈડીની ધરપકડ અને કાર્યવાહી પર પ્રશ્નો ઉઠાવ્યા છે. હવે વાત કરીએ કે એ કેસ શું હતો એના વિશે. તમિલનાડુ સ્ટેટ કોર્પોરેશનના અધિકારીઓ પર દારૂના વેચાણ સંબંધિત લાંચ અને ભ્રષ્ટાચારમાં એક હજાર કરોડની નાણાકીય ગેરરીતિ આચરી હોવાનો આરોપ છે, જેના ભાગરૂપે ઈડીએ તમિલનાડુ સ્ટેટ કોર્પોરેશનની ઓફિસમાં છ થી આઠ માર્ચ દરમિયાન દરોડા પાડ્યા. સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ કપિલ સિબ્બલે કહ્યું કે રાજ્ય સરકારે આ મામલે બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સુધી કુલ એકતાળીસ ફરિયાદ નોંધાવી, પણ ઈડી બે હજાર પચીસમાં સામે આવી અને કોર્પોરેશનના હેડક્વાર્ટર પર દરોડા પાડ્યા. તમામના ફોન લઈ લીધા, તમામનો ડેટા ક્લોન કરી નાખ્યો. આ મુદ્દો ગુપ્તતાનો બન્યો છે. રાજ્ય સરકારે અને તમિલનાડુ સ્ટેટ કોર્પોરેશને ઈડીએ તમામ હદો વટાવી સરકારી અધિકારીઓના બદલે સંસ્થા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હોવાનો આરોપ મૂક્યો છે. તપાસ પર સ્ટે મૂકવા માટે અપીલ કરી હતી, જેને સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી છે. હવે પછીની સુનાવણી કોર્ટના વેકેશન પછી થશે. સ્વાયત્ત સંસ્થાઓ જ્યારે મનસ્વી વલણો અપનાવીને તપાસ કરવા લાગે ત્યારે જરૂરી છે કે દેશની સર્વોચ્ચ કોર્ટ એને રોકે. અપેક્ષા રાખીએ કે કોઈના પણ પ્રભાવમાં આવ્યા વિના દેશની આ સંસ્થાઓ કામ કરે. તમે શું માનો છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.